દંપતીનું કારસ્તાન આવ્યું સામે, વીમા એજન્ટ સાથે કરી છેતરપિંડી, એજન્ટ સાથે લાખો રૂપિયાની કરી ઠગાઈ. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું એક વીમા એજન્ટ સાથે થયેલી છેતરપિંડી વિશે. ઘટના સુરતની છે, જેમાં એક દંપતીએ આ વીમા એજન્ટને ડ્રગ્સ કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને તેની સાથે લાખો રૂપિયાની ઠગાઈ કરી. પોલીસે કેવી રીતે આ આરોપી દંપતીને પકડી પાડ્યું તે જાણો આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. સુરતમાં રોજે રોજ અવનવી રીતે છેતરપિંડીના બનાવ બનતા હોય છે, ત્યારે ભેસ્તાન વિસ્તારમાં એક દંપતીએ વીમા એજન્ટને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપીને તેર લાખ રૂપિયા પડાવી લીધા. પોલીસે આ દંપતીની ધરપકડ કરી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ઉધના વિસ્તારમાં રહેતા વીમા એજન્ટ ઉલ્લાસભાઈ માળી છેતરપિંડીનો ભોગ બન્યા. ભેસ્તાનના ઠગ દંપતીએ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કંપનીમાં રોકાણ અને પોલીસના નામે રૂપિયા તેર લાખ જેટલી રકમ વીમા એજન્ટ પાસેથી પડાવી છેતરપિંડી આચરી. વીમા એજન્ટ ઉલ્લાસભાઈ ભેસ્તાન ખાતે રહેતા આરોપી વિક્કી જરીવાલા અને તેની પત્ની કૃષ્ણા જરીવાલાના ઘણા સમયથી સંપર્કમાં હતા, જેથી વીમા એજન્ટ અને દંપતી એકબીજાથી પરિચિત હતા. આ દરમિયાન બંને પતિ-પત્નીએ વીમા એજન્ટને ગાંધીધામ ખાતેની એક કંપનીમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટના નામે રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી સ્કીમ બતાવી. વિશ્વાસમાં આવેલા વીમા એજન્ટે દસ લાખ રૂપિયા જેટલી રકમ ટુકડે ટુકડે બેંક એકાઉન્ટ અને આંગળીયા પેઢી મારફતે દંપતીને આપ્યા. લાખોની રકમ પડાવી લીધા બાદ આ જરીવાલાની પત્ની કૃષ્ણા જરીવાલાએ વીમા એજન્ટના મોબાઈલ વોટ્સએપ નંબર પર એક વોઇસ મેસેજ મોકલ્યો, જેમાં તેના પતિને સુરત એસઓજી ધરપકડ કરી લઈ ગઈ હોવાનું જણાવ્યું. બાદમાં વીમા એજન્ટે રૂબરૂ આવી જરીવાલાની પત્ની જોડે વાતચીત કરી. બે દિવસ બાદ વિક્કી જરીવાલા વીમા એજન્ટ ઉલ્લાસભાઈને મળ્યો, જ્યાં જણાવ્યું કે તેમના દ્વારા જે રૂપિયા દસ લાખની રકમ આપવામાં આવી હતી તે ગાંધીધામ ખાતેની કોઈ ગ્લોબલ કંપનીમાં નહીં, પરંતુ ડ્રગ્સના ધંધામાં રોકાણ કરી હતી, જે ધંધામાં દેબાશીષ નામનો યુવક પણ સામેલ હતો અને આ શખ્સની સુરત એસઓજી દ્વારા ધરપકડ કરી લેવામાં આવી હતી. તેઓ દ્વારા જે રકમ આંગળીયા પેઢી અને બેંક એકાઉન્ટ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી તેના કારણે તેના પરિવારના સભ્યોના નામ પણ સામે આવી શકે છે. વિકીએ કહ્યું કે એક પોલીસ અધિકારીની ભલામણથી એસઓજી પીઆઈએ સાથે વાત કરી તેની વાતચીત કરતા તેને છોડી મુકાયો હતો, પરંતુ હવે રૂપિયા ત્રણ લાખ માંગ કરી રહ્યા છે, જે રકમ તેઓને આપવી પડશે. આમ વધુ ત્રણ લાખ રૂપિયા જેટલી રકમ પણ પડાવી લેવામાં આવી.
દંપતી દ્વારા વીમા એજન્ટ પાસેથી કુલ તેર લાખ જેટલી રકમ પડાવી લીધા છતાં આ માંગણી આગળ પણ ચાલુ રહી. વારંવાર પોલીસના નામે રૂપિયાની સતત માંગ કરતા વીમા એજન્ટને શંકા થઈ, જેથી વીમા એજન્ટે ભેસ્તાન પોલીસનો સંપર્ક કરતા સમગ્ર મામલો બહાર આવ્યો. ત્યારે પોલીસે વીમા એજન્ટની ફરિયાદના આધારે ભેસ્તાન પોલીસ દ્વારા ગુનો દાખલ કરી સૌપ્રથમ આરોપી વિક્કી જરીવાલા અને ત્યારબાદ તેની પત્ની કૃષ્ણા જરીવાલાની ધરપકડ કરી છે.
ફરિયાદી પાસેથી તેર લાખની રકમ આરોપીઓએ ડ્રગ્સના કેસમાં એમનું નામ નહીં ખુલવા માટે પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીનું નામ આપી એમના વતીથી પૈસા આરોપીઓ પાસેથી લીધેલા હતા. ત્યારબાદ ફરિયાદીએ આ બાબતે આ બાબતે એસઓજીમાં અને મારી રૂબરૂમાં આવી અને લગભગ અઠવાડિયા પહેલાં આ બાબતની મને રજૂઆત કરેલી હતી કે આ વિક્કી જરીવાલા કરીને જે આરોપી જે છે એ સાહેબ તમે ઓળખો છો? એટલે મેં એમને ના પાડી કે આમને હું ઓળખતો નથી. એટલે એમણે મને ટૂંકમાં એમની સાથે જે બનાવ બનેલો છે એની વિગત કહી અને એમણે એવું પણ જણાવ્યું કે વિક્કી એવું કહે છે કે આપે, એટલે કે મેં એસઓજીમાં એને છૂટવા માટે ભલામણ કરી હતી. આ બાબતે મેં એસઓજી પીઆઈ જોડે પણ જે તે વખતે વાત કરી હતી અને એસઓજી પીઆઈએ પણ કહ્યું કે આ બાબતનું કશું એવું ઇન્વેસ્ટિગેશનમાં કંઈ નામ ખુલ્યું નથી. એટલે જે તે વખતે જ ફરિયાદીને અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા અને ફરિયાદ આપવા માટે એમને વાત કરેલી હતી. એટલે એ ફરિયાદીએ એમ કહેલું હતું કે મારા એડવોકેટ જોડે વાતચીત કરી અને હું ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપીશ. એ અનુસંધાને જ આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ આપેલી હતી. આ આરોપીઓએ એક ખોટો દસ્તાવેજ પણ બનાવેલો હતો. એમાં ગુજરાત એટીએસનું પણ નામ ઉપર હેડિંગમાં હતું અને નીચે નાયબ પોલીસ અધિક્ષક સુરત શહેરના નામનો એક સિક્કો પણ મરાવેલો હતો અને એ ખોટા દસ્તાવેજમાં પણ આને ધમકાવી અને ફરિયાદી પાસેથી માફીપત્ર ના સ્વરૂપે એમની સહી લીધેલી હતી.
સુરતથી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા સંજયસિંહ રાઠોડે. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.